Hello friends, good morning. આજે હું લઈને આવી છું દાળ ઢોકળી રેસીપી. અમારા ગુજરાતીઓના ઘર ઘરમાં ફેવરિટ અને રવિવારની સ્પેશિયલ, કોઈ ઝંઝટ વગર સીધે સીધી દાળ ઢોકળી બનાવી દો અને ખાઈ લો અને આનંદ કરો. દાળ ઢોકળી બનાવવા માટે આપણે સૌપ્રથમ જરૂર પડશે એક વાટકી તુવરની દાળની, જે મેં લઈ લીધી છે અને કુકરમાં સારી રીતે ધોઈને બાફવા મૂકી દીધી છે. અને એની અંદર જ આપણે એક વાટકી શિંગદાણા નાખી દઈશું, જે એની સાથે સાથે સરસ બફાઈ જશે. અને બાજુમાં આપણે ભાત પલાળી દઈશું, કારણ કે દાળ ઢોકળી જોડે ભાત પણ ખાવાની બહુ મજા પડે છે. હવે આપણે ઢોકળીનો લોટ બાંધી દઈશું. લોટ બાંધવા માટે સૌપ્રથમ મેં ઘઉંનો લોટ લઈ લીધો છે, 5થી 6 ભાખરી જેવો, અને એની અંદર અજમો, પછી સ્વાદ પ્રમાણે મીઠું, હળદર, મરચું, એ આપણા બેઝિક મસાલા આપણે એની અંદર એડ કરી દઈશું અને સરસ લોટ બાંધી દઈશું. એની અંદર થોડું મોયણ પણ નાખવાનું છે જરૂર પ્રમાણે, બરાબર. મોયણ નાખ્યા પછી આપણે સરસ લોટને મસળીને એને સરસ બાંધી દેવાનો છે અને આપણે એને બાંધીને સરસ નાની નાની ભાખરીઓ, પતલી પતલી ભાખરીઓ બનાવવાની છે, જે ઢોકળીઓ એકદમ સરસ પાતળી બને. ખાસ એનું ધ્યાન રાખવાનું, ઢોકળી જાડી હોય તો આપણને મજા નથી આવતી, જેટલી પતલી ઢોકળી હશે તો જ મજા આવશે, બરાબર છે. જો આપણે લોટ હવે બાંધી દઈશું સરસ મસળીને આ રીતે. પાણી ધીમે ધીમે એડ કરવાનું, લોટ ઢીલો ન બંધાવવો જોઈએ, એ ખાસ ધ્યાન રાખવાનું છે. દર રવિવારે લગભગ લગભગ ગુજરાતીઓના ઘરે દાળ ઢોકળી હોય જ છે અને ખાસ તો આવા ચોમાસા દરમિયાન જો ઠંડુ ઠંડુ વાતાવરણ હોય તો દાળ ઢોકળી ખાવાની તો કંઈક અલગ જ મજા આવે છે, બહુ જ મજા પડી જાય છે. તમે ચોક્કસથી બનાવજો અને ખાજો. જો હવે આ રીતે આપણે નાના નાના લુવા બનાવી દેવાના છે અને પછી બધા લુવા એક સરખા બનાવીને એને સરસ નાની નાની ભાખરીઓ બનાવવાની છે. ભાખરી બનાવતી વખતે ખાસ એ ધ્યાન રાખવાનું છે કે ભાખરી આપણે પાતળી બનાવવાની છે, જાડી ન રહી જાય, કારણ કે ઢોકળી એકદમ પતલી હોય તો એકદમ સરસ સોફ્ટ અને સ્મૂધી એકદમ લાગશે, બરાબર. આ બાજુ આપણી દાળ પણ બફાઈ ગઈ છે અને શિંગદાણા પણ એની અંદર બફાઈ ગયા છે. હવે આપણે એની અંદર થોડું પાણી એડ કરીશું અને પછી એની અંદર થોડું હળદર અને મરચું ઉકળવા માટે એની અંદર એડ કરી દઈશું, એટલે ઉકળીને એ દાળ સરસ કલર પકડી લેશે. જો ઢોકળીનો રસો એકદમ પતલો રાખવાનો છે, કારણ કે આપણે જ્યારે ઢોકળી અંદર એડ કરીશું એટલે ઢોકળી ઉકળીને રસો જે ઘટ્ટ બનશે એ એકદમ સ્વાદિષ્ટ બનશે.
હવે આપણે એની અંદર મીઠા લીમડાના પાન, ઝીણા સમારેલા લીલા મરચાં પણ એડ કરી દઈશું. આદુનો ટુકડો નાખવાનો છે. આદુને સરસ છોલી લેવાનું છે, એની ઉપરથી છાલ ઉતારી લેવાની છે અને પછી એને ખલમાં સરસ કૂટી નાખવાનું છે. આ રીતે લીલા મરચાં, મીઠો લીમડો અને આદું ઉકળવામાં જ નાખી દેશો તો દાળ ઢોકળીનો સ્વાદ બહુ જ સરસ આવશે. હવે આપણે એક એક ભાખરી આ રીતે સ્ટેપ બાય સ્ટેપ વણતા જઈશું અને એકદમ પતલી પતલી વણવાની છે, બરાબર. અને એના એક સરખા પીસ પાડીશું. તમે એના ચોરસ પીસ પણ પાડી શકો અને ડાયમંડ શેપમાં પણ કાપી શકો છો. અમે મોટા ભાગે તો બધા ચોરસ શેપમાં જ કાપતા હોય છે. એકદમ સરસ ઝીણા ઝીણા ચોરસ શેપ. અને આપણે જે કિનારીમાં નાના નાના શેપ રહી ગયા હોય ખૂણાના, એ આપણે રિમૂવ કરી નાખીશું, એટલે કે દૂર કરી નાખીશું. અને એનો પછી છેલ્લે એક લુવો બનાવીને વણીને નાખી દઈશું, બરાબર છે. હવે આપણે એને સ્વાદ પ્રમાણે ગોળ પણ ઉમેરી દઈશું. આ બાજુ આપણા ભાત પણ થઈ ગયા છે સરસ મસ્ત. જુઓ, દાળ ઢોકળી ઉકળીને સરસ તૈયાર થઈ ગઈ છે. બધા મસાલા પણ એની અંદર એકદમ એક મિક્સ થઈ ગયા છે. હવે આપણે એની અંદર વઘાર કરીશું. વઘાર માટે મેં તેલમાં રાઈ, જીરું, મરચું એડ કરી દીધું છે અને એની અંદર ટામેટાં પણ નાખી દીધા છે. ટામેટાં ગળી જાય ત્યાં સુધી આપણે એને સાંતળવાના છે. જુઓ, આ દાળ ઢોકળીનો ઊંધો વઘાર હું કરું છું. હવે આ વઘારમાં આપણે દાળ ઢોકળી વઘારમાં નાખવાની છે. વઘાર દાળ ઢોકળી પર નહીં રેડવાનો. વઘાર દાળ ઢોકળી પર રેડીએ તો ઉપર તેલ તરતું રહી જાય છે. અને જો આ રીતે તમે વઘારમાં દાળ ઢોકળી નાખશો અને મિક્સ કરીને પછી જો દાળ ઢોકળીમાં એડ કરશો તો ઉપર સહેજે તેલ નહીં તરપે. જે આપણને ઘણા લોકોને એલર્જી હોય છે કે બહુ ઉપર તેલ દેખાય તો ઘણા લોકો ખાતા નથી, પણ આ પદ્ધતિથી તમારે દાળ ઢોકળીમાં બિલકુલ તેલ નહીં દેખાય અને એકદમ સ્વાદિષ્ટ બનશે. તમે આ રીતે ચોક્કસ ટ્રાય કરજો.
આ રીતે તમારે ઊંધો વઘાર કરી દેવાનો છે. જો, હવે તમને ઉપર બિલકુલ તેલ નહીં દેખાય અને સરસ મિક્સ થઈ જશે દાળ ઢોકળી અને સ્વાદિષ્ટ તો ઓલમોસ્ટ છે જ. તમે ચોક્કસથી આ રીતે બનાવજો અને ખાજો અને ચોક્કસથી પછી મને કમેન્ટમાં કહેજો કે વરસાદી મોસમમાં દાળ ઢોકળી ખાવાની મજા આવી કે નહીં. એની જોડે ભાત પણ તમે બનાવજો, ડુંગળી લેશો, થોડા લીલા મરચાં લેશો તો બાકી ટેસડો પડી જશે, ટેસડો, મજા આવી જશે. હવે થોડો મેં ગરમ મસાલો ઉપર ભભરાવી દીધો છે. સ્વાદિષ્ટ બની ગઈ છે દાળ ઢોકળી. આ ચાલુ વરસાદમાં તમે ચોક્કસથી બનાવજો હો, ભૂલ્યા વગર. આવજો, જય શ્રી કૃષ્ણ. અને ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયો જોતા હો તો લાઈક ચોક્કસથી કરજો અને એક શેર તો કરી જ નાખજો, કારણ કે એક શેર કરવાનો, એક લાઈક કરવાનો અને એક સબસ્ક્રાઈબ કરવાનો કોઈ જ પૈસા યુટ્યુબ ઉપર લાગતા નથી. આવજો, જય શ્રી કૃષ્ણ.